તો હાલો ગાઈસ, સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. હું આવી ગયો છું પાછો નવો બ્લોગ લઈને. તો બધાની મજા છે, બધાને જય સિયારામ, હર હર મહાદેવ ને રાધે રાધે. સ્વાગત કરું છું મારા નવા બ્લોગમાં. તો નીકળી ગયા છે આપણે આપણા દુકાન માટે. બાકી જોઈ શકો છો, વાતાવરણ એકદમ મસ્તીનું છે, ઝાકળવાળું. ઉપર ઝાકળ છે. હવે નીચે આવીએ તો મળ્યા આપણે દુકાન આગળ. આપણે નીચે તમે મકાન તોડવાનું હાલે, નવું મકાન બનાવે છે. પહેલાં તોડીએ હરખા, પછી હરખા બનાવીએ. તો મેળાવે આપણે દુકાને જઈને પ્લીઝ. તો ફાઇનલી આપણે આવી ગયા છે અહીંયા આપણી દુકાનમાં. મેં કેમેરા ડાયરેક્ટ કહી દીધું, વાઈફાઈ કનેક્ટ is fail. અરે, બીજી ચાર ચાલુ છે. હવે આપણે દેખાતા હશો. બાકી જો કેમેરો ચાલુ છે ને અંદર આવ્યો પછી કહી દઈએ વાઈફાઈ કનેક્ટ ફેલ. આ શું ખબર, ખજૂર છે, ખજૂર નહીં દેખાય તમને અત્યારે. ખજૂર છે, ખજૂર. લાઈટ ચાલુ કરી લઈ અને કરી લઈ અને આ કરી લઈ તો અવાજ નહીં આવે અમારો તમને. તો ફટાફટ આપણે સાફ સાફ સફાઈ કરી લઈએ અને પછી જવાનું ઘરે. તો મળ્યા પછી આગળ. ને ફોનમાં ચાર્જિંગ નથી તો એનું કરી લઈને ચાર્જિંગનું મૂકી દઈ. બાકી તો નવો બ્લોગ આવી ગયો છે, પ્લીઝ તમે પ્લીઝ સપોર્ટ કરો આપણે અને આગળ બને એટલા વધો. ને પાછો તમારો ભાઈ બ્લોગ બનાવવા મળ્યો છે. પરીક્ષા પૂરી થઈ ગઈ છે, ઓનલાઈન છે એ દિવસો અહીંયા, અને હવે પછી જવાનું થશે જ્યારે યુનિવર્સિટીની આવશે ત્યારે. તો સુધી આપણે બ્લોગમાં મળ્યા રહેશું. તો આપણે જોયું, વાર સાફ સફાઈ કરતા હતા, આ બધું વાર નાખવાનું થઈ ગયું છે. તો આને મૂકી દઈએ હરખો. સરખો મુકાઈ ગયો છે. હવે આ સાફ સફાઈ કરી નાખી અને બધી થઈ ગઈ. નિશાળે જવા માંડે છોકરો. જમાનો તો આપણે નિશાળે જતા ત્યારે હાલીને. તો સાફ સફાઈ કરી, મળ્યા, અગરબત્તી કરી લઈ, ભગવાનને મનાવી લઈ, પછી મળ્યા. તો એની પહેલાં તો હાલો દોસ્તો, આપણે દુકાનની સાફ સફાઈ કરી, ઘરે એક વાર ચક્કર મારી ગયા, પછી ઘરેથી ગાયને મૂકી આવ્યા. આજ તો મરી ગયું, ખબર તમને ગાય બધો જે હતા ને એને માન માન પુગાડ્યો, થોડુંક કમાયું અને મૂકીએ તો મળ્યા પછી આગળ. તો હાલો કઈ આપણે આવી ગયા છે દુકાને. દુકાને બેઠા છે આપણે, જોઈ શકો છો. હા છે આપણી દુકાન એકદમ રેડી. કાલે તમે વખાર જોઈ, તમને બધો વખાર તમે જોયું, ધાણીને બધું આવી ગયું છે. આપણે ખજૂરને શું કહેવાય, આપણે હોળીનું માલ સામાન કોઈ જોઈતો તો લઈ જાજો, આવી ગયો છે. બાકી જે આ બધું કાલે આવી ગયું આ બધું.
તો બધું બધું રેડી થઈ ગયું છે અત્યારે. અને બટેકાના જો બાટલા ભરવાના, ગાટલી આવે તો લગભગ આજ નહીં આવે શનિવારે, એટલે હું લસણ મૂકી દઉં પાછો. અને જે ઘી આવી ગયું છે, કોઈને જોતું હોય તો આપણે મળી જશે. બાકી તો આપણી દુકાને જવાને. આજ બાપા ગયા છે, જીરું ઉપાડવા ગયા છે, પણ મજૂર છે નહીં તો કહેતા તો ભાગી ગયા. બાપા કે હાલો ચક્કર મારી, કેવી ઇમ્યુનિટી ચેક થઈ જાય ને ઉપડે કેટલી વાર. તો ગયા છે, 2-3 કલાક ઉપાડશે અને ગાજર ખોદવાના છે, ગાજર ખોદશે અને સંભારવા માટે તો બપોરે આપણે લગભગ બપોર પછી આપણે ગાજર મોરવાના થશે, એ બતાડશો. આપણે ઘરે બનાવવાની ટ્રાય કરશું, કારણ કે બીક બીક તો નથી લાગતી, પણ આમ હરમ નહીં આવે તો હરમ મૂકવી જોઈએ, કારણ કે તો જ આપણે આગળ હાલશું આમાં માર્કેટમાં, નકર તો ફેંકાઈ જશું. તો મળતા રહેશું આજ રીતે આપણે વિડીયોમાં. નવો વિડીયો હમણાં ફટાફટ મૂકી દેશો, તો જોઈ લેજો અને ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દેજો. બાકી જોઈ લો, બધું રેડી છે આખું. તો મળ્યા પછી આગળ. તો ભાઈને આપણે મકાઈ દઈ દીધી હતી, જોઈ શકો. અને પછી મકાઈ આપણે નાખતા આવી અને બરણ બરણ બંધ કરતા આવી, ખબર નહીં. ઓહો ગાઈસ, હાથ એવો દુખે બે બધા આજે હે ને હાથની પથારી ફેરવી નાખી છે. હું આપણે એમ થઈ ગયું, જો તમને મારું ડાચું જે કોલું જેવું દેખાતું હોય, કારણ કે હા હવે રેડી, કારણ કે હું એમ કહેતો આપણો હાથ એવાટું થઈ ગયો કે બધાને મૂકવા ગયા ને એમાં બહુ તણાવ એને બધું ખેંચે, કારણ કે પહેલી પહેલી વાર મૂકવા જવાનું ને એટલે બહુ બધું અઘરું લાગે એટલા માટે. તો એ પહેલાં એડિટિંગ કરી લે ફટાફટ, કાલ વિડીયો આજે આવી જશે હમણાં, અને બીજો વિડીયો બનાવ્યો છે એનો, તો મળ્યા પછી આગળ. તો હવે દોસ્તો વાગી ગયો છે 1, જોઈ શકો તમે. અને માલ આવી ગયો છે આવવાનો તો, બાકી થોડો ઘણો આવવાનો તો એ આવી ગયો છે, મૂકી દીધો સરખો. અને જ્યાં બે ત્રણ વેફર ને બધું આવવાનું તો એ આવી ગયું છે. ને હવે તો ફટાફટ નીકળી જાય ઘરે, કારણ કે ફોન આવી ગયો છે, નીકળી ગયા. 1 વાગી ગયો છે, ફોન આવી જ જાય. 1માં 5 મિનિટ આવે એટલે આપણે બાપાનો ફોન આવી જ જાય કે હવે દુકાન બંધ થઈને આવતો રહે. ભલે એકમાં હું બહાર હોય પણ ફોન આવી જ જાય દુકાને. હું એ બહાર ગયા ઘરે આવ્યો એટલે આપણા બાપા છે, ફોન આવી ગયો છે, તો ફટાફટ નીકળી જાય આપણે. તો બંધ કરી. નવો બ્લોગ આવી ગયો છે તો પ્લીઝ જોઈ લેજો અને આપણે સપોર્ટ કરજો તમારા ભાઈને, અને મળતા રહેશો નવા બ્લોગમાં. બાકી જો તમે મને કહી દેજો કે અમારે દ્વારકા કોણ કોણ જવાનું છે, આપણો વિચાર છે, પણ હવે જોઈએ, કારણ કે હું તમને આગળ કહું કેમ વિચાર બદલી જવો પડે. અત્યારે એ કામ આવી ગયું છે એટલે હું તમને કહું આગળ અંદાજો તો છે, જો બની જશે તો જવું જ છે. મળ્યા પછી આગળ. હું તમને એમ કહી દઉં, મકાન ચાલુ કરી દીધા છે, પાડો આગળ મેં કહ્યું કે નવા બનાવવા દઈએ આપણે, હું બનાવે સારું.
અને હું તમને કહેતો હતો કે કેમ જવાનું નહીં થાય, તો એનું કારણ એ જ છે કે મામાના ઘરે જે મેં તમને કીધું નહોતું કે છોકરો આવ્યો હતો ને, તો એની વાળ છે, તો વાળમાં મમ્મીને કહેતા હતા કે એક બધી પહેલાં જાવું મારે. તો મેં કીધું ભાઈ, આપણે દ્વારકાધીશની દયાથી પછી કંઈક જઈ આવીએ આપણે પછી, એટલે પછી મહિનો દોઢ મહિના પછી પરીક્ષા દઈને આવી પાછા ત્યાં આગળ, એટલા માટે. તો મળ્યા જમી બમીને. તો દોસ્તો, મળ્યા, આપણે જાય છે અત્યારે વાડી, હું વાડી જ જવાને, પણ આપણે ગાડી લેવા જાય છે, મકાઈ લેવાની છે ગાય માટે. તો થોડી ઘણી હજી ઉમતા હોય ઘણી, તો લઈ આવી મકાઈ ફટાફટ. પછી આપણે ટાંકાનું રેડી કરવાનું છે અને ગાજરનું સાંજ ઉપર રાખ્યું છે. તો તડકો થજો, ફટાફટ મકાઈ લઈ આવી અને મળ્યા પછી આગળ. તો હાલો દોસ્તો, આવી ગયા જવા આગળની મકાઈ પડી ગઈ છે, પણ તો શું કારણે તો મને તો બહુ ખબર ના પડે, બહુ એટલે અંદાજો ના આવે હું કારણથી પડી, પણ હું મને એવો અંદાજો હોય કે હવાના કારણે પડી હોય તો પડી હોય. બાકી અને કાઢી લઈ. આમાં આપણી ગાડી આમાં લઈ જવાની છે મકાઈને હરખી કરી, તો ફટાફટ મકાઈને ઉપાડવાની છે, વાઢવાની વિચાર નથી, કારણ કે વાઢીને તો જો આ પ્રમાણે ઠુંગા રહી જાય તો પછી ઓલું કરવું પડે, એના કરતાં તો ઉપાડી તો હેલી પડે. અમુક વાઢવી પડે, કારણ કે જે ઓલો દાંતો હોય ને નીચે ખૂચી ગયો ને એની વાઢવી પડે. એટલે મારે બાકી જ્યાં ગુંદરી થઈ ગઈ છે, વેચવાની નથી કંઈ. બાકી જ્યાં ચણા આપણા એકદમ રેડી, એ ઓલા જીરો જો હું તમને દેખાડું, અહીંયા બાકી છે જીરો ઉપર 10 11 જેવા, તો એ બાકી છે. તો મળ્યા પછી હવે આગળ કરી બરીને ભાઈ આની કામ ચક્કર મારીએ. એ મોટા પપ્પાનું કામ ચાલુ થઈ ગયું છે જીરોનું. ને આંબો જે આપણો એકદમ રેડી છે ને જીવાત આવી ગઈ છે, એનો ઈલાજ હોય તો મને થોડોક કહેજો ને. દેશી દવા બવા છાંટવાની થતી જ નથી આંબા. બાકી જ્યાં મકાઈ આપણે એમ રેડી જ છે, તો હવે ફટાફટ કરી લઈ, મળ્યા પછી તો મકાઈ કરી વાટીને. તો દોસ્તો, જો આટલી લઈ જાઉં, દાબી દાબીને ભરી, જોઈ લ્યો. દાંતરડાને હરખું મૂકી દઈ, કારણ કે પછી હરખું રહીએ એટલે ઉપાધિ ના રહીએ. બાકી જોઈ શકો છો, જાય ઓલી સાઈડ આપણે થઈ ગયું છે આપણું કામ રેડી. અને હવે ચક્કર મારી આવીએ, મોટા પણ જેમ જીરુંનું ઓલું થાય છે એ માટે. બાકી આપણે માંડવી હતી દઈ દીધી હતી, હું ભાવ આવે એનો હવે જોઈએ. આજે રૂંટાક ખબર, રૂંટાક થઈ ગયા હે 6:30, ઓલો સોરી 5:30માં થોડીક વાર રહી. બાકી જો ભૂકો ભૂકો નહીં પડ્યો છે, ડુંગળી બુંગળી જ્યાં મજૂરાની કમલા ફેરા ભેગા કરે. તો હવે આંબો રેડી છે.
મોટા આપણે ચક્કર મારી આવી, પાણી તો પીતા હોય ને તો પછી નીકળી જાય. બરોબર, એ તો વારા વારા બહુ આડા આવે. તો મળ્યા પછી આગળ. તો ગાઈસ, જો આપણે આ કામ કરી નાખ્યું અત્યારે. હવે હરખું કરવાનું નહોતું, થઈ ગયું છે. હવે જો ભાઈ છે ને ગાય દવાય છે આપણી. ને હવે તો નવો તો આપણે બ્લોગનો કમેન્ટ કરી દેજો અને કેવો લાગે છે પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. નવા તો ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. જે આ કામ કરવાનું હતું થઈ ગયું છે બધું. તો મળ્યા કાલે નવા બ્લોગમાં. જય શ્રી રામ, બધા હર હર મહાદેવ, બાય.